ભંડાર ગામે શેરીમાં ગાડી ચલાવવા બાબતે બે પક્ષ વચ્ચે માથાકૂટ સર્જાતા આઠ વ્યક્તિઓને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલે ખસેડાયા. વરતેજ તાબા હેઠળ આવતા ભંડાર ગામે શેરીમાં ગાડી ચલાવવા બાબતે માથાકૂટ સર્જાતા બે જૂથ વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં સાતથી આઠ લોકોને ઈજા પહોંચતા તાત્કાલિક એકસો આઠ મારફતે તેઓને BHAVNAGAR ની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જેમાં બનાવને લઈને વરતેજ પોલીસે ઘટના સ્થળે પહોંચી આ ઘટનામાં રઘાભાઈ હિપાભાઈ સરવૈયા, શરદભાઈ રઘાભાઈ સરવૈયા, કપિલભાઈ શરદભાઈ સરવૈયા, ધરમસિંહભાઈ વિઠ્ઠલભાઈ સરવૈયા, જમનાબેન રાણાભાઈ સરવૈયા, જાગૃતિબેન ભરતભાઈ સરવૈયા અને જલપાબેન ધરમસિંહભાઈ સરવૈયાને ઈજા થઈ હતી અને તેઓને સારવાર અર્થે શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
એ હું ભાઈ આપી દઉં.
બુધાભાઈ કાળુભાઈ. મારું નામ જલપા ધરમસિંહભાઈ સરવૈયા, હું ભંડાર ગામની રહેવાસી છું.
કઈ જગ કઈ જગ્યા રહ્યો બેન?
ભંડાર ગામ.
શું થયું બનાવમાં?
બનાવ એટલો, મારા ભાઈ ને મારી બેનું બધું ગામની બહાર ગાડી લઈને જતા હતા, તે વાટમાં ઊભા રાખ્યા. એમ કીધું કે અહીંથી ગાડી લઈને નહીં નીકળવાનું. હવે રસ્તા સરકારના છે, એના ઉપર કોઈનો હક ન લાગે. તા કે નહીં, અહીંથી ગાડી લઈને નહીં નીકળવાનું. મારા ભાઈએ કીધું કે અહીંથી અમે નીકળશું, આ રસ્તો સરકારનો છે. તો બધા મારવા મળ્યા મારા ભાઈને ને બધાએ.
કેટલા જણાને વાગ્યું બેન?
સાત આઠ જણા, મારા પપ્પા, દાદા, દાદી, મારી બેન, મારા ભાઈ, બધા. એંશી વર્ષના બુઝુર્ગ છે, એક માસી માજી છે પંચ્યાસી વર્ષના, એને બીપી લો થઈ જાય છે, એને પાડી દીધા, એને ધોકા માર્યા.
કેટલા જણા મારવાવાળા હતા?
મારવાવાળા કેટલાય હતા.
શું નામ છે?
એમાંથી બુધાભાઈ કાળુભાઈ સરવૈયા, એના બે દીકરા હરપાલભાઈ, કિરણભાઈ સરવૈયા, પછી મથુરભાઈના બે દીકરા અલ્પેશભાઈ, જીતુભાઈ સરવૈયા. પછી મેન ઘાતો પેલો એક છોકરા સુમિતભાઈ ઘનશ્યામભાઈ સરવૈયા, પેલો ઘા એણે જ કર્યો હતો. એ બીજા કેટલા, આખું એક કુટુંબ કેટલા, એ પહેલેથી પ્લાનિંગ જ કરી હતી બધા મારવાની. અને બહારના માણસોને બોલાવી લીધા, ચાકુ ધારિયાને એવું લઈને મારવા. મારા ભાઈઓને બચાવવા હાટું અમે બધાએ ઘરમાં બધાને પૂરી દીધા. તો બહારની જે ગાડીઓ ને બોલેરા ને મારા કાકાનું બધું હતું એ બધું ભાંગી તોડી નાખ્યું. બે ત્રણ ઘરનું બધી વસ્તુ તોડી નાખી, બારીઓ તોડી નાખી, બે ગાડીઓ ભાંગી નાખી, બોલેરાના કાચ ભાંગી નાખ્યા. અમે બધા અંદર ઘરમાં બધાને પૂરી દીધા હતા.